જિંદગી હંમેશા હસીને વિતાવો, કેમ કે તમે નથી જાણતા કે એ કેટલી બાકી છે. જરૂરિયાત માટે ધંધો કરો એ બરાબર છે સાહેબ, પણ જરૂરિયાતને ધંધો ન બનાવો. મહેનતની આગળ નસીબની એટલી ઓકાત નથી કે તમને આગળ વધતા રોકી શકે. ઓછા સમયમાં ગમી જનાર લોકો ઘણીવાર ઓછા સમય માટે જ ગમતા હોય છે. જિંદગીમાં ઉમ્મીદ ક્યારેય છોડવાની નહીં, કેમ કે કમજોર આપનો સમય હોય છે, આપણે નહીં. સંસ્કાર તો બધામાં હોય જ છે ભાઈ, પણ અમુકને એનો ફજેતો કરતા સારું આવડે છે. બનવું જ હોય તો કોઈની તાકાત બનજો, બસ ક્યારેય કોઈની કમજોરી ના બનશો. લોકોના વિચારો પણ કેટલા ગજબના છે. મળવું છે ટાઈમ લઈને, પણ ટાઈમ બગાડ્યા વગર. પોતાના કરતા વધુ સુખીને જોતા જેને પીડા થાય છે એ માણસ ક્યારેય સુખી નથી થઈ શકતો સાહેબ. માણસ જો પોતાના મનથી શાંતિ પ્રાપ્ત ના કરી શકતો હોય તો દુનિયાનું કોઈ પણ સ્થળ તેને શાંતિ આપી શકશે નહીં.